સંહિતા ભાગ એક, પાના નંબર બસો ને ત્ર્યાસી ઉપર છે. પાંચાભાઈ અને એમના કાકા એ બંનેનો સંવાદ છે, એ વિશે આજે આપણે લઈએ છીએ. બસો ને ત્ર્યાસી પુષ્ટિ સંહિતા ભાગ એક. કશળદાસ અને પાંચા બાબા અત્યારે વાત કરી રહ્યા છે કે પાંચા બાબા, જીવ માથે ઠાકોરજીનું ઋણ કેમ થયું? એટલે અગાઉ પાંચા બાબા સમજાવે છે કે ઠાકોરજીનું ઠાકોરજીના ઋણમાંથી હું મુક્ત થવા ઈચ્છતો નથી અને પોતાના સુખનો વિચાર લૌકિક વિષયોની આસક્તિ દ્વારા કરી રહ્યો છે, ત્યાં પ્રભુના ઋણમાંથી તે ક્યાંથી છૂટે? એટલે કે જીવ છૂટી શકતો નથી. એમ કે છે કે સેવક શરણદાન પામીને તેના ઋણમાંથી મુક્ત થવા ઈચ્છતો નથી અને પોતાના સુખનો લૌકિક વિષયોના આસક્તિ દ્વારા કરી રહ્યો છે અને ત્યાં પ્રભુના ઋણમાંથી તો ક્યાંથી છૂટે? આવું શબ્દ આ વાક્ય બોલે છે. એટલે કશળદાસ પાંચા બાબાને પૂછે છે કે ઠાકોરજી પાસેથી જીવે કાંઈ લીધું તો નથી, તો ઋણ ક્યાંથી થાય એ જરા સમજાવો. એટલે કે ઠાકોરજીનું ઋણ કેવી રીતે આપણા માથે? એટલે હવે પાંચા બાબા એમના કાકા સાથે થયેલી વાતચીત સમજાવે છે કે કશળદાસ સાંભળ, પ્રાચીન ભગવદીની વાણીનું પ્રમાણ તે તેની વાણી દ્વારા જાણવામાં આવે, પણ આપણા ભાવનું જ્યારે પરસ્પર વલણું થાય ત્યારે જ તેનો ખરો મર્મ સમજાય. એટલે કે આપણો ભાવ અને સામેવાળાનો ભાવ, એટલે કે સમભાવ હોય, સામેવાળા પણ આપણા જ જેવા સામેવાળા વૈષ્ણવ ભગવદી હોય, સામેવાળા ભગવદી હોય ને આપણે પણ એમની પાસેથી ઘણું બધું શીખવાનું હોય, તો સામેવાળાનો ભાવ પાસેથી આપણને ઘણું જાણવા મળે. એવું કહે છે કે ખરો મર્મ સમજાય. તને તેનો એક પ્રસંગ કહું મારા અનુભવનો. પાચા બાબા બોલે છે, મારા પદમશી કાકાએ મને મોટો કર્યો. મારા માવતર નાનપણથી જ ઠાકોરજીના ચરણે થયા હતા, જેની મારા કાક જેથી મારા કાકાએ મને તેની પાસે રાખ્યો હતો. મારા કાકાને ચાલવાનો સમો નજીક આવ્યો ત્યારે મારા કાકાએ મને તેની પાસે રાખ્યો હતો. મારા કાકાએ મને તેની પાસે બોલાવીને કહ્યું, પાંચા, હવે મારે ચતુરાદશીને દિને ચાલવું છે, તે સમો નજીક આવ્યો છે. તે બે દિવસ આગવના અગાઉના મને બોલાવીને બધી ભલામણ કરતા અને કહ્યું, ચતુરાદશીના વેલા રાજભોગ લાવજે. એટલે કે જે દિવસે કાકાને ચાલવાનું છે ને એ દિવસે કાકા એ દિવસની વાત કરે છે કે ચતુરાદશીના વેલા રાજભોગ લાવજે, તેલ તિલકને તાંદુલના પ્યાલા રાજભોગ પછી ધરાવજે. પછી તેલ તિલકને ઠાક કરીને ઠાકોરજીનું અધરામૃત થોડું લઈને પછી ચાલવું થશે, તો તે તું સમજી લે. અને કહ્યું, એટલે કે આ પ્રમાણે ક્રમ કર્યા પછી મારે ચાલવું છે. અને કહ્યું, આ પરમ નિધિનું સેવન તને સોંપું છું. એટલે કે જે સેવ્ય સ્વરૂપ ઠાકોરજીનું જે ઠાકોરજીનું સ્વરૂપ છે એ પાંચા બાબાને સોંપે છે. તેનું ખાસ જતન કરીને ભાવથી સેવા કરજે, ઠાકોરજીના ઋણમાં ન રહેતો. ત્યારે મેં પૂછ્યું, એટલે કે પાંચા બાબા પૂછે છે, કાકા ઠાકોરજીનું ઋણ તો આપણે માથે કંઈ છે નહીં, તો એ વાતમાં હું ક્યાંય સમજ્યો નહીં, તો ચોક કરીને સમજાવો. હવે એના કાકા સમજાવે છે કે પાંચા તું સાવ ભોળો છો, તને તેની ખબર નથી. ઠાકોરજીનું ઋણ તો આપણા માથે ઘણું ઠર્યું છે, તે ચૂકવવું ઘણું દોયલું છે. જો તેના પરિશ્રમનો વિચાર કર. નિજ ધામમાંથી અખંડ લીલામાંથી પોતે પધાર્યા અને પોતાના જીવને નિજધામની પ્રાપ્ત કરાવવા તેની સંભાળ લીધી. સામે ચાલીને પરદેશ કીધો અને જીવને પોતાના શરણદાન આપીને સેવક કીધા. તે શ્રમનું ઋણ જીવ પર કેટલું થયું ગણાય? આવું બીજા માર્ગમાં નથી. જગતના સાધારણ જીવ કરતાં પોતાના જનને વૈષ્ણવ પદ ઊંચું આપ્યું, એટલે કે વૈષ્ણવ તો સૌથી ઊંચા ને, એટલા માટે કે છે. અને પોતે સેવન સ્વરૂપે ગ્રહપતિ થઈને બિરાજી જીવનો બધો લૌકિક વ્યવહાર અલૌકિક સમર્પણ ભાવનાથી કરી દીધો. એટલે કે ઠાકોરજી લૌકિક પણ કેવું સુધારે છે વૈષ્ણવનું, કે અલૌકિક જ્યારે સર્વ સમર્પણ કર્યું પછી એ બધું લૌકિક પણ અલૌકિક થઈ ગયું ને, એ વિશે સમજાવે છે કે તે પરિશ્રમ ઓછો ગણાય ખરો? તેના વળતરમાં જીવે ઠાકોરજીની સેવા સમરણમાં પ્રભુના સુખનો વિચાર ભાવનાથી કરવો ઠર્યો ને. પાછા તન મન ધન સોંપીને રહીએ તો તેનું કામનું થાય, તો જ ઋણમુક્ત થવાય. પ્રભુનું ઋણ તો જીવને કરુણા કરીને શરણે લીધો અને નિર્ભય કીધો, તે કૃપા ઓછી થઈ ગણાય ખરી? તેનું ઋણ તો ત્યારે આપણે ચૂકવાય ચૂકવ્યું ગણાય કે જીવ જ્યારે સેવા સમરણ અને અનન્ય ભાવે કરીએ, તે પણ ખરા હરદાના ભાવથી માનસીમાં પણ તેનું તે જ રટન રહે ત્યારે મુક્ત થવાય. કાકા શું સમજાવે છે કે ઋણ ક્યારે ઉતરે? તો એમ કે છે કે સેવા સમરણ સતત કરવાનું અને માનસીમાં એનું જ રટન થયું થયા કરે ત્યારે મુક્ત થવાય. અને પ્રભુ તેવા સેવક ઉપર પ્રસન્ન થાય જે મને ભલી ભાતે લાડ લડાવી રહ્યો છે, એવું શ્રીજીના મનમાં થાય ને ત્યારે ઋણમાંથી મુક્ત થવાય, નહીં તો ત્યાં સુધી ઋણ રહે રહે ને રહે જ. પાંચા, કોઈના ઉપકારનો બદલો કાંઈ અપકારથી ન વળાય. પરોણાને જેમ આપણે ઘરે સાચવીએ છીએ તે લોકમાં નિંદા ન થાય તે સારું. એટલે કે લોકમાં નિંદા ન થાય એ હાટું આપણે કેવા પરોણાને સાચવીએ છીએ, મહેમાનને, તેમ ઠાકર પણ આપણા પરોણા થયા છે અને તેને જે વાલા છે એવા વૈષ્ણવ પણ રૂડા સમા વૈષ્ણવના પણ રૂડા સમાધાન કરીને તેની સેવાટેલ દ્વારા થાય ત્યારે સાચા ઋણમાંથી મુક્ત થવાય. લે એક કીર્તન તું નત્ય બોલે છે ને તે બોલ, હું સાંભળું. પછી કીર્તન બોલ્યો, દાન દઈને દાખે દુલ્હો રે મારો, દાન દઈને દાખે. આ કાકા ભત્રીજા વચ્ચેની વાત છે, જેમાં આપણને ઘણું બધું મળ્યું કે ઠાકોરજીનું આપણા માથે ઋણ કેટલું બધું છે. આ દેહ આપણને ઠાકોરજીએ આપ્યો, વૈષ્ણવમાં જન્મ આપ્યો, ઘરે ઠાકોરજી પોતે વિરાજ્યા, અને આપણે શું કરી રહ્યા છીએ? આપણે લૌકિકમાં રચ્યા પચ્યા રહીએ છીએ. આપણે આપણું સુખ જોઈ રહ્યા છીએ. તન મન ધન આપણા ઉપર, આપણું તન મન અને ધન ઠાકોરજીની બદલે આપણે આપણા ઉપર જ ખર્ચી રહ્યા છે. આપણા જ સુખનો વિચાર, ઠાકોરજીને પરિશ્રમ આપવાનું, આ બધું જ્યારે કરીએ છીએ ત્યારે ઠાકોરજીનું ઋણ આપણા માટે વધતું જાય છે, ઓછું થતું નથી. એટલા માટે અહીંયા આપણને સમજાવે છે કે ઋણ મુક્તિ ક્યારે થવાય? જ્યારે માનસીમાં પણ તેનું જ રટણ થાય ને સેવા સમરણ અનન્ય ભાવે કર્યા કરીએ ત્યારે ઋણમુક્ત થવાય. હજી આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.